નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? જય જોહાર. વનરાજવી વિકાસ મંડળ દ્વારા પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા વિભાગનું 27મું વાર્ષિક સ્નેહમિલન સંમેલન નિઝામપુરા અતિથિ ગૃહ ખાતે યોજાયું. ભગવાન બિરસા મુંડા, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને સંસ્થાના સ્થાપક સ્વર્ગીય ભીખુભાઈ ડામોરની તસવીરને પુષ્પાંજલિ કરવામાં આવી હતી. વનરાજવી વિકાસ મંડળ પંચમહાલ પરિવાર વડોદરા વિભાગનું 27મું વાર્ષિક સ્નેહમિલન સંમેલન નિઝામપુરા અતિથિ ગૃહ, મહેસાણા નગર સર્કલ પાસે, વડોદરા ખાતે આદિજાતિ રાજ્યમંત્રી શ્રી પીસી બરંડા મુખ્ય મહેમાન પદે યોજાયું હતું. સંમેલનમાં પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાના વડોદરા ખાતે રહેતા પરિવારો અને શિક્ષણમાં ઉત્તમ દેખાવ કરનાર તથા સરકારી નોકરીમાં નિયુક્ત થયેલા અને પ્રમોશન મેળવેલા ભાઈઓ બહેનોને વનરાજવી વિકાસ મંડળ દ્વારા સન્માન કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સંમેલનને સંબોધતા રાજ્યકક્ષાના આદિજાતિ મંત્રી શ્રી પીસી બરંડાએ જણાવ્યું હતું કે આદિવાસીઓના હુન્નર, નૂર અને ટેલેન્ટનો ભંડાર છે, તેને બહાર લાવવાની આપણી સામૂહિક જવાબદારી છે. આદિવાસી સમાજ કોઈપણ ક્ષેત્રમાં પાછા પડે તેમ નથી. મેં 2017 રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં ભ્રમણ કરીને જોયું છે. શ્રી પીસી ભંડારાએ જણાવ્યું કે ગુજરાતના 14 જિલ્લામાં 1 કરોડ 15 લાખથી વધુ આદિવાસી વસ્તી ધરાવે છે. ગામડામાં રહેતા આપણા બાંધવોની ચિંતા શહેરમાં નોકરી ધંધો કરતા લોકોએ પણ તેને મદદરૂપ થવા. આ પ્રસંગે બિરસા મુંડા આદિવાસી સમાજ ભવન દાહોદના પ્રમુખ શ્રી સી.આર. સંગાડાએ જણાવ્યું હતું કે આદિવાસી ભીલ સમાજ પંચ દ્વારા જે બંધારણ નક્કી થયું તે મુજબ લોકો અનુકરણ કરે તો ખોટા ખર્ચાઓ દૂર કરીને સમાજને મોટી રાહત થશે. લગ્નના ખર્ચામાં ઘટાડો, વ્યસનોથી દૂર રહેવા, શિક્ષણનો વ્યાપ વધારવાની સાથે બિરસા મુંડા ભવન ખાતે લાઇબ્રેરીનો ઉપયોગ કરીને 35 લોકોને સરકારી નોકરી મળી છે. તેવી જ રીતે ગોધરા, વડોદરા, ગાંધીનગર ખાતે સમાજ ભવનો બને, તેમાં શિક્ષિત લોકોને તાલીમ અને ધંધો રોજગાર માટે તૈયાર કરી શકાય. તેમણે બાપદાદાની જમીનોની સાચવણી અને મહેસૂલી કાયદા અને 73Aની જાણકારી આપી હતી. આ પ્રસંગે સંયુક્ત માહિતી નિયામક શ્રી અરવિંદ મચ્છારે જણાવ્યું હતું કે ગુજરાતમાં પ્રથમવાર ભારતનો સૌથી મોટો આદિવાસી ઉદ્યોગ મેળો અને સાંસ્કૃતિક મહોત્સવ ટ્રાઇબલ ટ્રેડ ફેર તારીખ 26થી 29 ડિસેમ્બર સુધી સુરત જિલ્લાના અંબિકા તાલુકાના વસરાઈ ખાતે યોજાશે, જેનો લાભ અને મુલાકાત લેવા અપીલ કરી હતી. સાથે સાથે સમાજમાં જાગૃતિ અને એકતા, ભાઈચારો કાયમ બની રહે અને વર્ષમાં એકવાર સૌને મળવાનો સમય આપીએ, આદિવાસીઓ સુખ સમૃદ્ધિ તરફ આગળ વધે.
આ પ્રસંગે વનરાજવી વિકાસ મંડળના પ્રમુખ ડૉક્ટર સુરેશભાઈ ડામોરે મહાનુભાવોને આવકારી કાર્યક્રમની રૂપરેખા અને પરંપરાગત રીતે બંડી, ગમછો, તીરકામઠાથી મંત્રીશ્રીઓ અને મહેમાનોનું સ્વાગત કર્યું હતું. આ ઉપરાંત આ કાર્યક્રમને સફળ બનાવવા માટેનું કાર્યક્રમનું સંચાલન ડૉક્ટર મહેશ ડામોરે કર્યું હતું. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ, અધિકારીઓ સર્વશ્રી પંકજભાઈ વલાભાઈ, સુરેશભાઈ તુવેર, વિવેકભાઈ ડામોર, રમેશચંદ્ર બી પારગી, જિગ્નેશ હઠીલા, દેવચંદ વહોનિયા, શ્વેતા પારગી, રાજલક્ષ્મી ડામોર, વનરાજવી વિકાસ મંડળના ઉપપ્રમુખ શ્રી એમ.ડી. ડામોર, મંત્રી શ્રી ડૉક્ટર લલિત મછાર, ખજાનચી તાવિયાડ અને કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.